અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીના બગસરામાં શાકભાજીના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. તો ખેડૂતે મરચા, કારેલા ગાયોને ખવડાવી દીધા છે. ગાયો પણ મરચા, કારેલા ન ખાતા નદીમાં ફેંક્યા છે. ખેડૂતોને શાકભાજીના પોષણક્ષમ ભાવો ન મળતા નારાજગી ફેલાઈ છે. કોબી, કારેલા, રીંગણા, મરચાના સાવ નજીવા ભાવોથી ખેડૂતો કંટાળ્યા છે. હવે શાકભાજીને નદીઓમાં ફેંકવાનો વારો આવ્યો છે. ખેડૂતોમાં રોષની લાગણી છે. ત્યારે સરકાર દ્વારા શાકભાજીના પણ પોષણક્ષમ ભાવો નક્કી કરે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે.
મરસાનો પૂરો ભાવ મળતો નથી ને ઉતારી આમ મજૂરી માથે પડે ટાણે મજૂર મળે નહીં, 500 રૂપિયા દેતા મજૂરી માથે પડે. મરસા નાખી દેવા પડે, કારેલા ને મરસા ને રીંગણા. બોલો, કોબીનો કઈ ભાવ નહીં, 4 રૂપિયાનો કિલો જાય, શું ભાવ મળે? ઉતારવાના 500 રૂપિયા લે.
શેનું શેનું વાવેતર કર્યું હતું?
કોબી ને મરચી ને આપણે કારેલા.